શ્રી સૌરાષ્ટ્ર મોચી સમાજ વરાછા surat દ્વારા તારીખ 12મી એપ્રિલને બુધવારના રોજ ગોંડલના સંત શિરોમણી અને મોચી જ્ઞાતિના શ્રી લાલા બાપાની 82મી પુણ્યતિથિ નિમિત્તે મોટા વરાછા દુખિયાના દરબાર રોડ પર આવેલા વૃંદાવન ફાર્મમાં તિથિ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોચી જ્ઞાતિના 10,000થી પણ વધુ લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને પૂજ્ય શ્રી લાલા બાપાની પુણ્યતિથિ નિમિત્તે હા લોકોએ મહાપ્રસાદનો લાભ લઈ પુણ્યનું ભાથું બાંધ્યું હતું. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટ જિલ્લાના ગોંડલની અંદર આજથી 82 વર્ષ પહેલાં જેમનો જન્મ થયો હતો એવા શ્રી પૂજ્ય શ્રી સંત શિરોમણી શ્રી પૂજ્ય લાલા બાપાની પુણ્યતિથિ આજે surat નહીં પરંતુ દેશ અને દુનિયાભરમાં ઉજવાઈ રહ્યા છે. ત્યારે surat શહેરના વૃંદાવન ફાર્મની અંદર આજે મોટી સંખ્યામાં મોચી ભાઈઓ અત્યારે ઉપસ્થિત થયા છે અને 82મી પુણ્યતિથિ તેમની ઉજવી રહ્યા છે. આજે 10,000થી પણ લોકો surat શહેરમાં ઉપસ્થિત છે. આપણે મળીએ શ્રી બિપિનભાઈને. જી બિપિનભાઈ, શું કહેવા માંગો છો આજની જે પુણ્યતિથિ છે તેમ નિમિત્તે?
અમે બધા સ્વયંસેવકોએ નક્કી કર્યું કે આપણે બાપાની 82મી પુણ્યતિથિ આવી રહી છે તો એક સરસ મજાનું આયોજન કરવી, સરસ જગ્યા રાખી, બાપાની કૃપાથી જગ્યા પણ સારી મળી અને વ્યવસ્થિત સમાજના બધાય યુવકો, વડીલો બધાના સહકારથી અમારું જે આ તિથિનું જે કાર્ય હતું એ બહુ સરસ મજાનું થયું અને સારી રીતે સંપન્ન થશે.
બિપિનભાઈ, કેટલા દિવસથી આ તૈયારી ચાલતી હતી?
એક મહિનાથી ચાલતી હતી.
એક મહિનાથી. આમ તો આપણા ઘરની અંદર 2-5 મહેમાન આવતા હોય તો પણ આપણે ટેન્શન આવી જાય, ત્યારે 8 થી 10 હજાર લોકો અત્યારે ઉપસ્થિત થયા છે.
હા, એક મહિના. હા, 10,000 માણસનું અમે આયોજન કરેલું છે અને એક મહિનાથી આ તૈયારી ચાલતી હતી અને સમાજના બધા અમારા નામી અનામી નાના મોટા બધા કાર્યકરોના સહકારથી આ કાર્ય સંપન્ન થઈ જશે. આમ તો થઈ જ ગયું છે, એવી લાલા બાપાની જે છે આશીર્વાદથી બહુ સરસ સંપન્ન થઈ જશે.
હા ઘનશ્યામભાઈ, તમે જે રીતે અત્યારે એનાઉન્સ કરતા હતા કે ફક્ત surat નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરની અંદર એકો એક જગ્યા ત્યાં તિથિ અત્યારે ઉજવાઈ રહી છે.
હાજી સાહેબ, સૌરાષ્ટ્ર મોચી સમાજ વરાછા રોડ સુરતના નેતૃત્વની અંદર આજે કતારગામથી લઈને કામરેજ સુધીના મોચી સમાજના પરિવારોને આમંત્રિત કરી ભક્તરાજ શ્રી લાલા બાપાની 82મી પુણ્યતિથિનું જબર આયોજન કર્યું. 10,000 માણસોનો ટાર્ગેટ હતો. સરસ પરફેક્ટ ભોજન મહાપ્રસાદનું જે રસોઈ બનાવી અને પ્રસાદ લેવરાવ્યો. ખૂબ મોટી સંખ્યામાં પરિવારજનો આવ્યા, ખૂબ સહકાર આપ્યો, અવ્યવસ્થા ન થઈ, રોકડ દાન પણ આવ્યું અને surat સમાજે એક સારું નેતૃત્વ કર્યું અને 82મી પુણ્યતિથિ સફળ એટલે થઈ સાહેબ કે સમાજનો કાયમી સહકાર રહ્યો છે. કારણ કે કોરોના કાળ દરમિયાન નાની મોટી તિથિ આપણે કરતા હતા, પૂજન કરતા હતા, પણ લોકોનું એવું કહેવાનું હતું કે ભાઈ કાંઈ આ વખતે આયોજન થાય, એટલે સમાજના તન મન સહકારથી અને આયોજકોથી, કાર્યકરો અને આગેવાનોના સખત મહેનતથી લાલા બાપાની 82મી પુણ્યતિથિ ખૂબ સારી રીતે સફળ સંપન્ન થઈ છે.
આ ઘનશ્યામભાઈ, અમે જ્યારે જાણવા મળ્યું છે કે સમૂહ લગ્નની શરૂઆત તમારાથી અહીંથી કરવામાં આવી છે.
જય. હા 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 હા, બરાબર. હવે આ જે કાર્ય થાય છે એ કાંઈ આપણે નથી કરી શકતા, પણ એક લાલા બાપા જાગા સ્વામી એની દયાથી, ભગવાનની દયાથી કામ થાય છે અને અમે તો ખાલી એના એક સેવક છીએ, એ પ્રમાણે કામ કરીએ અને વાહ વાહ. બીજું શું કે આપણને બીજું તો કાંઈ ફાવતું નથી. આ એક કામ કરી અને છોકરીઓના લગ્ન કરીએ અને એકાબીજાને સહયોગમાં આવે એવું કામ કરીએ છીએ.
લાલા બાપાની જે રીતે તિથિ ઉજવાય છે, જાગા સ્વામી મહારાજનું જે રીતે, એ જ રીતે સમૂહ લગ્નની પણ આટલી જ માનવ મેદની હોય છે.
હા, આટલી જ માનવ મેદની. સમૂહ લગ્ન પહેલાં તિથિમાં કરતા, પણ હવે બધા એમ કહેવા માંડ્યા કે સ્પેશિયલ લગ્ન કરો તો અમને બહુ સારું, તો આપણે ગોઠવીએ છીએ.
કેટલા લગ્નથી શરૂઆત કરી હતી સમૂહ લગ્ન?
જો પહેલાં 11 લગ્નથી શરૂઆત કરી, 11થી 51 લગ્ન સુધી અમે કર્યા. ત્યાર પછીના લગ્નમાં ઘણા લોકો આપણને સહયોગ આપે છે અને દાતાઓના નેત્રો હેઠે થાય છે.
પછી પાછું જોયું નથી સૌરાષ્ટ્ર મોચી સમાજ.
નહીં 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 નહીં, પાછો વળીને જોઈને લાલા બાપા અને જાગા સ્વામી કાર્ય એ જ પૂરું કરે. આપણે તો હવે ઠીક નિમિત્ત કહેવાય કે ભાઈ આપણે કામ કરીએ યાર એમ.
મિત્રો, શ્રી સૌરાષ્ટ્ર મોચી સમાજ દ્વારા આજે 82મી પૂજ્ય શ્રી લાલા બાપાની પુણ્યતિથિ અત્યારે ઉજવાય છે. આ 10,000થી પણ લોકો વૃંદાવન ફાર્મ જે છે તેની ઉપસ્થિત છે. આવો હવે જે ભક્તજનો અહીંયા ઉપસ્થિત થયા છે આપણે તેમને મળીએ કે તેઓ શું કહેવા માગે છે. મિત્રો, મોચી જ્ઞાતિની અંદર અત્યારે અહીંયા મહાનુભાવ પણ ઉપસ્થિત થયા છે પૂજ્ય લાલા બાપાની 82 તિથિમાં. આવો આપણે તેમને પણ મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, દિનેશભાઈ મનસુખભાઈ વાળા,
દિનેશભાઈ, ક્યાં રહેવાનું તમારે?
સુરતમાં જ રહીએ છીએ.
અચ્છા, આ પૂજ્ય જે લાલા બાપાની તિથિ છે એ માટે શું કહેવું, જે આયોજન કર્યું છે એ માટે?
આયોજન કરે છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે જે દર વર્ષે આયોજન કરે છે. આપણે ઘરે પ્રસંગ કરીએ તો થાક લાગી જાય છે, પણ આ લોકો જે મોટું ભવ્ય આયોજન કરે છે મોચી સમાજનું, એના ધન્યવાદ છે બધાને.
જે રીતે 10,000થી પણ વધુ અત્યારે આપણા, હા, ભાઈઓ તેમજ બહેનો અત્યારે.
હા, વધારે 10 વધારે બધા કોઈ બાકી જ નહીં. મોચી સમાજ સમગ્ર મોચી સમાજ, હા સમગ્ર.
હાજી માસી, આપનું નામ?
પ્રભાબેન.
પ્રભાબેન, આવું આયોજન જે રીતે કર્યું છે એ માટે શું કહો છો તમે?
સારું લાગ્યું અમને, સરસ. ઘરેથી હાલી નહોતા ને તોય આવ્યા અમે તો.
પૂજ્ય બાપાએ શક્તિ આપેલી.
શક્તિ આપી, મેં કીધું જવું જ છે, કીધું જમવા, એટલે.
હા બેન,
હિનાબેન દિનેશભાઈ વાળા.
હા, શું કહો છો તમે?
મસ્ત સરસ આયોજન છે, સરસ છે.
આયોજન કર્યું છે, પ્રસાદ લીધો બાપાનો?
હા, મજા આવી ગઈ.
હાજી.
નિશા દિનેશભાઈ વાળા.
કોલેજમાં છો કે?
નહીં, હું જોબ કરું છું.
અચ્છા, હા, કેવું આયોજન માટે શું કહો છો?
ખૂબ જ સરસ આયોજન છે અત્યારે તો, અને એનો લાભ અમે પૂરેપૂરો ઉઠાવ્યો છે.
પ્રસાદ લીધો છે?
પ્રસાદ લીધો.
હાજી, આપનું નામ?
કવિતાબેન વાળા.
ક્યાં રહેવાનું?
અમે રહીએ અહીંયા જ તે નાના વરાછા રહીએ.
નાનું. અચ્છા, હવે આ જે રીતે આયોજન કર્યું છે સૌરાષ્ટ્ર મોચી જ્ઞાતિ સમાજે 82મી પુણ્યતિથિ લાલા બાપાજી, આવી રીતે સમૂહ લગ્ન પણ આવી રીતે એક અનોખો આનંદ લે છે.
હા, થાય છે, થાય છે.
હા, તો શું કહેવું છે બે શબ્દ તમારા માટે?
હું જો કહું ને તો હું એક જ વાત કરું કે બીજી જ્ઞાતિનું કોઈનું હું ખરાબ નથી બોલતી, પણ અમારી જ્ઞાતિનું નામ અમને ગર્વ છે અમારી જ્ઞાતિનું, કારણ કે બીજે ક્યાંય બી પોલીસ સ્ટેશનમાં જોશો તો કેટલી જ્ઞાતિના બધાનું આવશે, પણ અમારી મોચી જ્ઞાતિનું બહુ નામ નહીં આવે.
બહુ સરસ.
ક્યાંક ક્યાંય છે ને આવી રીતના પોલીસ કેસો અમારી જ્ઞાતિના નહીં હોય. એટલે આ મેઇન વાત છે કે બીજી જ્ઞાતિના લોકો જોતા નથી કે આ જ્ઞાતિના લોકો છે ને આમ સામ સામે લડતા નથી.
બીજા કરતા સંસ્કાર.
હા, અમારામાં છે ને એટલું, અમારામાં અમારા બાપાનું એટલું મહત્ત્વ છે, અમે સમજીએ છીએ એટલે.
હાજી બેન,
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, ચાલો, અમારી તિથિ તો બહુ સરસ ભાઈઓ અમારા ઉજવે છે. લાલા બાપાની તિથિ છે, ધામધૂમથી ઉજવે છે. બધા બહેનો ભાઈઓ બધા સરસ પ્રસાદ લે, બહુ સરસ છે.
હાજી, આપનું નામ?
હિતેશભાઈ.
હિતેશભાઈ, શું કહેવા માંગો છો?
બસ હવે બાપાના આશીર્વાદ બધા ઉપર, અમારી આખી જ્ઞાતિ ઉપર. બાકી તો હવે જ્ઞાતિનું ગૌરવ છે અમને.
ખરેખર દરેક વ્યક્તિને મિત્રો પોતાના સમાજનું, પોતાની જ્ઞાતિનું ગૌરવ હોવું જ જરૂરી છે. અત્યારે આ શ્રી સૌરાષ્ટ્ર મોચી જ્ઞાતિના 82મી પુણ્યતિથિ આ પૂજ્ય લાલા બાપાની અત્યારે અહીંયા કરવામાં આવી છે, જેની અંદર 10,000થી પણ લોકો અત્યારે મહાપ્રસાદ દીધો છે. આ ફક્ત લાલા બાપાની તિથિને જાગવા સ્વામીની પણ તિથિ આવી રીતે ઉજવાય છે, સાથે સાથે સમૂહ લગ્નની અંદર પણ આવી રીતે હકડેઠઠ માનવ મેદની છે, જેને કારણે શ્રી સૌરાષ્ટ્ર મોચી જ્ઞાતિને G24 news channel સલામ કરે છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે surat.